lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 20/1/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાની માતાના આશીર્વાદ લઈને કામે નીકળવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જરૂર કરતાં વધારે વાણીનો ઉપયોગ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડા કંદમૂળ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબની વડીલ સ્ત્રીઓ સાથે વાદ વિવાદ નહીં કરવો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજની માતાને દુઃખ થાય એવું કોઈ કામ કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખરેખર પોતાની માતાની સેવા કરવી જોઈએ, માતાની જરૂરિયાતો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મનમાં કોઈ પણ પ્રકારના ખોટા વિચારો લાવવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે વડને મીઠું જલ ચડાવવું જોઈએ અને હાથ લગાવીને પ્રણામ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન નહીં પહોંચાડતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની ગરીબ કન્યાઓને દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કોઈ સલાહ માંગે તો એને ખોટી સલાહ નહીં આપતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ચોખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના કામ માટે જુઠ્ઠું બોલીને કામ કરાવવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે કોઈ મહેમાન આવે તો એની સાથે વાદ વિવાદ કરવો નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે નજીકના કોઈ શિવ મંદિરમાં જઈ ને ત્યાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાની જગ્યાએ ગેરહાજરી રાખવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે મહત્વના કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને પૂર્ણ કરવા માટે મહેનત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા ચરિત્રને બગડવા નહીં દેવું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબ ભૂખ્યા માણસને ભોજન ખવડાવવું જોઈએ અથવા દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.